ઓગણત્રીસમી સપ્ટેમ્બર વિશ્વ હૃદય દિવસ, એ પરંપરામાં એકોર્ડ પોડકાસ્ટની જે શ્રેણી છે નિષ્ણાત ડોક્ટરો સાથે વાતચીત કરવાની, અને એ એકોર્ડના નિષ્ણાત ડોક્ટરોમાં ખૂબ જ નિષ્ણાત એવા સુપર સ્પેશિયાલિસ્ટ Dr.Parthrajsinh Jadeja સાથે આપણે વાત કરી રહ્યા છીએ. ડોક્ટર સાહેબ એ યુરોલોજિસ્ટ છે અને હું જ્યારે આ ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહ્યો હતો ત્યારે તમે મને જણાવ્યું કે પહેલાં એક કોઈ એક ડૉક્ટર એમબીબીએસ પાંચ વર્ષે બને, ત્યાર પછી બે વર્ષ એને કે ત્રણ વર્ષ એને એમએસ માટે દેવા પડે અને ત્યાર પછી ત્રણ વર્ષ એને એક્સપિરિયન્સ લે યુરોલોજીમાં અને ભણે ત્યારે એ એક સુપર સ્પેશિયાલિસ્ટ બને છે. પણ અમારા માટે તો કિડનીના ડૉક્ટર ને એટલે પથરીના ડૉક્ટર, સામાન્ય માણસને યુરોલોજી શું ને નેફ્રોલોજી શું એની કાંઈ ખબર નથી હોતી. હું એટલું તમારી વાતમાં સમજ્યો કે જે સર્જરી કરતા હોય કિડનીની એ યુરોલોજિસ્ટ અને જે દવાથી સાજા કરે એ નેફ્રોલોજિસ્ટ, પણ એમાંય થોડોક ફરક છે.
આપની વાત ઘણા ખરા અંશે સાચી છે. બંને અભ્યાસ ચૌદ વર્ષનો વનવાસ જ છે. બંને ચૌદ વર્ષનું, બારથી ચૌદ વર્ષનો સમય માંગી લેતા અભ્યાસ છે. જ્યારે શરીરની ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અથવા અન્ય કોઈ બીમારીને લીધે કિડની નબળી પડે, કિડનીનું કામ છે જે શરીરનો કચરો સાફ કરવાનું, એ કામ જ્યારે નબળું પડે એના લીધે શરીરમાં ફેરફારો થાય, રિપોર્ટ્સ બગડે, એવા બીમારીઓને દવાઓથી જ્યારે પહેલાં તેનું નિદાન થાય, પછી દવાઓથી એને કંટ્રોલ કરવાની, ક્યોર કરવાની સારવાર જે આવે, અને જો એ સારી ન થાય અને છતાં કિડની વધારે વીક પડે તો ડાયાલિસિસની જરૂર પડે. તો આ એક આખો સબ્જેક્ટ નેફ્રોલોજી વિષય છે, જેમાં બેકગ્રાઉન્ડ એમબીબીએસ પછી મેડિસિન અને ત્યારબાદ નેફ્રોલોજી હોય છે. જ્યારે કિડનીની અમુક બીમારીઓ જેમ કે કિડનીની અંદર પથરી થવી, રસી થવા, કિડનીની અંદર કેન્સર થવું, ખરાબ કિડની થઈ ગઈ હોય, શરીરને નુકસાન કરતી હોય તેને કાઢવી હોય, અથવા તો પેશાબના રસ્તાની કંઈ તકલીફ હોય, પેશાબની થેલીમાં ગાંઠ હોય, પેશાબની રસ્તામાં પ્રોસ્ટેટની તકલીફ હોય, અથવા પુરુષના જનનાંગો જે છે, સેક્સ સંબંધિત સમસ્યાઓ છે પુરુષોની, તો એ આખો સબ્જેક્ટ છે એ યુરોલોજીનો છે. એમાં અમારું બેકગ્રાઉન્ડ સર્જિકલ છે. એમબીબીએસ પછી અમે જનરલ સર્જરી અભ્યાસ કરીએ, ત્યારબાદ યુરોલોજીનો અભ્યાસ કરીએ, જેમાં અમે આ અંગોની દવા અને સર્જરીથી થતી સારવાર ઉપર અમે નિપુણતા મેળવતા હોઈએ. બંને અભ્યાસ સુપર સ્પેશિયલાઇઝેશનનો જ પાર્ટ છે, પણ દર્દીઓ ઘણીવાર એમાં મૂંઝવણ અનુભવતા હોય છે કે ક્યારે નેફ્રોલોજિસ્ટ પાસે જવું જોઈએ, ક્યારે યુરોલોજિસ્ટ પાસે જવું જોઈએ. અને જો ભૂલથી એકબીજા પાસે જવાઈ જતો હોય તો અમે એમને માર્ગદર્શન પણ આપતા હોઈએ કે તમારે આમાં યુરોલોજિસ્ટની પણ નેફ્રોલોજિસ્ટની જરૂર છે, અને ઘણું ખરું અમે એ બાબતમાં પેશન્ટને સંતોષકારક જવાબ પણ આપી શકતા હોઈએ. કચ્છની વાત કરીએ તો ત્યાં સુધી સુપર સ્પેશિયાલિટી આજની તારીખે પણ ખૂબ જ સ્કેર્સ છે. આપણે હજી અછત અનુભવ દેખાઈ શકે, અહીંયા દેખાય છે જ નહીં આજની તારીખે, અને જે પણ અવેલેબલ છે તે લોકો ખૂબ સારું કામ કરી રહ્યા છે, તો એ બાબતમાં કામ કરવાનો સંતોષ પણ ઘણો છે.
બાકી કામ તો સારું કરીએ એટલે આપણે.
હા ડૉક્ટર સાહેબ, એમાં તમને કહું, કચ્છની વાત કરીએ ને, એટલે આ કચ્છના ડૉક્ટર એટલે કિડનીના પ્રોબ્લેમ, એને પથરીના પેશન્ટ સૌથી વધુ, પથરીનો બેલ્ટ જ આપણે કહીએ છીએ. તો તમારી પાસે પથરીના ડૉક્ટર વધુ આવતા હશે કે પથરીના પેશન્ટ વધુ આવતા હશે?
સો ટકા, સો ટકા. મારું મુખ્ય ઓપરેશન્સ અને દવાઓનું કામ પથરીના દર્દીઓ માટે હોય છે. આજે મારો અનુભવ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઘણા જિલ્લાઓમાં રહ્યો છે અને એ બાબતમાં મારો પર્સનલ એક્સપિરિયન્સ એવો છે કે કચ્છના દર્દીઓમાં પથરીની વેરાયટી જે છે એ લગભગ આખા ગુજરાતમાં બીજે ક્યાંય નથી. નાની ઉંમરથી થતી પથરીઓ, અલગ અલગ પ્રકારની પથરીઓ, અલગ અલગ સાઇઝની પથરીઓ અને અહીંની પથરીઓની સાઇઝ જે છે બીજા જિલ્લાઓમાં જે પથરીઓ છે એના કરતાં વધારે છે એવરેજ, અને એની પથરીઓ કડક પણ વધારે છે. અને ઘણા ખરા અંશે અહીંનું પાણી, અહીંનો ખોરાક, આબોહવા, આ બધી વસ્તુઓનો આમાં ભાગ છે. મારા મત મુજબ, મારા અનુભવ મુજબ સૌથી વધારે ચેલેન્જિંગ સ્ટોન કેસીસ કચ્છ જિલ્લામાં જોયા છે મેં. અને મારી પ્રેક્ટિસનો લગભગ સાઠથી સિત્તેર ટકા ભાગ કિડની સ્ટોન્સ અને એ સ્ટોન્સની સબસિક્વન્ટ જે તકલીફો થાય, કિડનીમાં રસી થાય અથવા તો પથરીના લીધે કિડની ખરાબ થઈ જાય, ખરાબ કિડની કાઢવાની જરૂર પડે, તો એ બાબતમાં મારો સિત્તેરથી એંસી ટકા જેટલો સમય એમાં રહેતો હોય છે પ્રેક્ટિસનો.
એટલે દુખાવાને લીધે આપણને ખબર પડે કે ભાઈ હવે પથરી છે, એવું થતું હોય ને, પણ તમારે આગળ પકડાય કેમ?
અમે તો એવું કહેતા હોઈએ કે પથરી દુખી તો એ તમારા સારા નસીબ છે કે તમે એના લીધે તપાસ થઈ, તમે નિદાન સુધી પહોંચ્યા અને એની સારવારથી તમે એનાથી છુટકારો મેળવ્યો. આજના સમયમાં લોકો નાની મોટી ફરિયાદો માટે તપાસ કરાવતા હોય અને એ તપાસના ભાગરૂપે પથરીઓનું નિદાન થતું હોય છે, જેના કોઈ લક્ષણો દર્દીઓમાં હોતા નથી.
હમ.
અને એક રીતે એ એમના માટે આશીર્વાદ સાબિત થાય છે કે કિડનીને નુકસાન કરે એ પહેલાં એની સારવાર થઈ જતી હોય છે. પણ હજી પણ ખાસ કરીને જે પેરીફેરીના એરિયા છે, બોર્ડરના એરિયા છે, પછાત એરિયા છે, જ્યાં નિદાનની સુવિધાઓ એટલી નથી પહોંચી, લોકો સમય કાઢીને નિદાનની સગવડ સુધી પહોંચી નથી શકતા, તો એ લોકો ખૂબ જ મોટા સ્ટોન્સ, એના લીધે જ્યાં સુધી રસી ન થાય ત્યાં સુધી કોઈ લક્ષણ ના આવે, દુખાવો ના થાય અને આવે ત્યાં સુધીમાં ક્યારેક બોળો થઈ ગયું હોય, કિડની ઘણી ખરી ખરાબ જ થઈ ગઈ હોય, તો એ આજની તારીખે પણ જોવા મળે છે. પણ અમે દર્દીઓને એમ સમજાવતા હોઈએ કે દુખાવો થાય તો જ પથરી હોય એવું જરૂરી નથી. ઘણીવાર પથરી અંદર પડી હોય, મોટી થતી હોય પણ દુખાવો ના કરતી હોય, એવું ખૂબ જ બનતું હોય છે. અને એક નિયમ છે, જ્યારે પથરી નીકળવાની હોય ને ત્યારે જ દુખાવો કરે છે. કિડનીની અંદર પડી હશે તો એ દુખાવો નહીં કરે ક્યારે. જ્યારે કિડનીના મોઢામાં ફસાશે કે કિડનીની લાઇનમાં આવીને અટકી જશે ત્યારે જ દુખાવો કરશે. એટલે એવું તો જ્યારે હોતું નથી કે નથી દુખતી તો પથરી નહીં હોય. અને એક રીતે આશીર્વાદ છે દુખાવો થાય દર્દીઓ માટે.
સાહેબ, પાણી ઓછું પીવાને લીધે કે પાણીની ક્વોલિટીને લીધે વધારે થાય એવું બને કે ના, એવું કંઈ ના હોય?
પાણી સાથે સીધો સંબંધ છે પથરીનો.
આમ તો ક્રોનોલોજી જોવા જઈએ તો પથરીની શરૂઆત અને એને રિલેટેડ ફેક્ટર્સ જે છે એ નાનપણથી શરૂ થઈ જતા હોય છે. પાણી જન્મથી લઈને મૃત્યુ સુધી આપણું પાણી તો રહેવાનું છે. સાથે આપણું પોષણ એક બહુ મહત્વનો ભાગ ભજવે છે. આપણા ખોરાકમાં વિટામિન્સ, સ્પેશિયલી જે ફ્રૂટ્સ ને વેજીટેબલ્સ છે, એ વિટામિન્સ જે છે એ શરીરને ચોખ્ખા પણ રાખે છે. એ શરીરના ક્ષારને કિડની વાતે ફિલ્ટરથી નીકળવા મદદ પણ કરે છે અને એની કમી સાથે પાણીમાં ક્ષારનું વધુ પ્રમાણ અને આ ક્ષારને ધોઈ શકાય એટલા પ્રમાણમાં આપણું શરીરમાં પાણી હોતું નથી, આપણે પાણી એટલું પીતા નથી, જેને લીધે ક્ષાર કિડનીની અંદર જમા થાય, ધીરે ધીરે મોટા થાય અને પથરીનું સ્વરૂપ લે અને પછી એના તકલીફો ચાલુ થાય. પણ સૌથી અકસીર ઇલાજ પથરીથી બચવા માટેનો પાણી જ છે અને quality is less important, quantity is more important. તમે કેટલું પાણી પીવો છો એ વધારે મહત્વનું છે. હું મારા દર્દીઓને સાદી સમજણ આપતો હોઉં છું કે તમે એક લીટર, બે લીટર, ત્રણ લીટર એ ગણવાની જરૂર નથી. તમે ખાલી તમારા પેશાબને જુઓ. તમારો પેશાબ છે એ પાણી જેવો ચોખ્ખો રહેવો જોઈએ. જો એ પીળો થયો તેનો એનો મતલબ એમ થાય કે તમારા શરીરમાં પાણી ઓછું છે, તો ક્ષાર બનવાની શક્યતા છે, તો તમારે પાણી વધારવાનું છે. દિવસે પાણી વધારે પીવો, રાત્રે પાણી ઓછું પીવો. આ એક સાદી સમજ છે. આપણું પેશાબ જોતા રહ્યો એની પ્રમાણે પાણી પીવો. અત્યારે પીળો આવ્યો તો આવતી કલાકમાં હું પાણી વધારે પી લઈશ.
યુરોલોજિસ્ટની સાથે જે પહેલો સમસ્યા આવે એ કિડનીની વાત આવે. હવે એમાં કિડનીના સ્ટોનની મારે કહેવાનો મતલબ છે, હવે સ્ટોનના પાછા લોકેશન અલગ અલગ હશે ને?
સ્ટોન લોકેશન કિડનીની અંદર એના જે ખાનાઓ હોય, અમારી ભાષામાં એને કેલિક્સ કહેવાય, ત્યાં એ ફિલ્ટર થતું હોય, લોહી ફિલ્ટર થઈ અને પેશાબ બની કેલિક્સમાં સૌથી પહેલા આવે. એ પેશાબની સાથે એની અંદર ઝીણા ઝીણા માઇક્રોસ્કોપિક ક્ષાર હોય. એ ક્ષાર જે છે એ કેલિક્સમાંથી નળીમાં, નળીમાંથી પછી પેશાબ સાથે ધોવાઈ જતા હોય. બને છે પથરી કે કિડનીની અંદર. ત્યાં બન્યા પછી એ ક્યાં અટકે છે? કિડનીના ખાનામાં છે, કિડનીના મોઢામાં છે, કિડનીની નળીમાં છે, પેશાબની થેલીમાં છે, પેશાબની લાઈનમાં છે, પણ બનવાની શરૂઆત એની કિડનીની અંદર જ થાય છે.
એટલે એક તો પથરીને લીધે થતા પ્રશ્નો છે તમારે હેન્ડલ કરવાના હોય છે. પછી એ જે આપણે વાત કરતી વખતે એમ કીધું કે એને લીધે રસી અથવા બીજા કોઈ કારણોસર કિડનીના ઇન્ફેક્શન હોય છે, એની પણ એક મોટી ફરિયાદ હોય છે.
ખૂબ જ, ખૂબ જ. આજે એઝ પર અવર લિટરેચર અને એક્સપિરિયન્સ, પથરી સૌથી મોટું કારણ છે કિડનીની અંદર રસી થવા માટે. ત્યારબાદ બીજા નંબર ઉપર આવશે ડાયાબિટીસ. ડાયાબિટીસ અમુક ઉંમર પછી કિડનીની હેલ્થને નબળી પાડે છે અને ત્યારબાદ કિડનીની અંદર અમુક સ્પેશિયલ કચરો બનવાનું ચાલુ થાય છે, અમારી ભાષામાં પેપિલરી નેક્રોસિસ કહેતા હોય, જે ફર્ધર ઇન્ફેક્શન વારે વારે લાગવાનો એક સોર્સ બનતું હોય છે. તો બીજા નંબર ઉપર ડાયાબિટીસ આવશે અને ત્રીજા નંબર ઉપર કિડનીની લાઈન ક્યારેક બ્લોક હોય, કિડનીની લાઈન ક્યારેક સાંકડી હોય, એવું જન્મજાત ખામીને કારણે બનતું હોય છે, તો એ એક કારણ પણ કોમન હોય છે. આ મુખ્યત્વે અમે આ ત્રણ કારણ જોતા હોય પ્રેક્ટિસમાં રસી થવા માટેના. એ સિવાય પેશાબની થેલીમાં અલગથી રસી થતા હોય, એમાં રસ્તામાં પ્રોસ્ટેટની નડતર રહેતી હોય, તો એ અમુક ઉંમર પછી એના લીધે યુરિનના ઇન્ફેક્શન્સ પણ કોમન હોય છે. આપણા અને વેસ્ટર્ન વર્લ્ડની યુરિનરી ઇન્ફેક્શનની બહુ મોટી ડિફરન્સ છે. આપણે ત્યાં સ્ટોન્સ અને એવા કારણોને લીધે ઇન્ફેક્શન વધારે થતા હોય છે, જ્યારે વેસ્ટર્ન વર્લ્ડ્સમાં એ લોકો ઠંડા વાતાવરણમાં રહે છે, સ્ટોન્સનું પ્રમાણ ઓછું છે. એ લોકોમાં યુરિનનું ઇન્ફેક્શનનું કારણ મોટા ભાગે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ છે. એ એ લોકોની સેક્સ્યુઅલ હેબિટ્સ જે છે એના લીધે એ લોકોમાં ઇન્ફેક્શનનું પ્રમાણ વધારે હોય છે. એટલે ત્યારે જ્યાં કોઈ વેસ્ટર્ન કન્ટ્રીમાં યુરિનરી ઇન્ફેક્શનનું પેશન્ટ હોય, તેમાં ડૉક્ટર પ્રાઇમરી સેક્સ્યુઅલ એક્ટિવિટી ઉપર વધારે ફોકસ કરતા હોય છે દર્દીની તાસીર હિસ્ટ્રી લેવામાં, અને આપણે અહીંયા સ્ટોન્સ અને કિડની ઉપર વધારે ફોકસ કરતા હોઈએ છીએ.
સાહેબ, સામાન્ય રીતે એવું છે કે આપણે કપડાં સીવડાવવા હોય ને ત્યારે દરજી પાસે જઈએ અને જ્યારે આપણે હજામત કરાવવી હોય ત્યારે હજામ પાસે જઈએ, સ્પેશિયાલિસ્ટને પકડીએ. પણ જ્યારે આ સેક્સની સાથેની વાત સંકળાયેલી હોય ને, જે શરીર સાથે, જે જીવન સાથે, ત્યારે કોઈ પણ હેરી, ડીક, ટોમ, જે પેલો હાથમાં આવ્યો, એસટી બસ સ્ટેન્ડની બહાર જે ચોપડીઓ મળતી હોય ત્યાંથી માંડીને યુટ્યુબની બહાર અને પોર્નોગ્રાફી જ્યાંથી મળે ત્યાંથી જ્ઞાન મેળવીએ. અને ખાસ કરીને જે બાર તેર વર્ષથી ઉપરના છોકરાઓ છે એની પાસે એમાં નોલેજનો પ્રોબ્લેમ થાય. એને લીધે તમારી પાસે ઘણા સ્ટ્રેન્જ કિસ્સા આવતા હશે કે મને પેશાબની નળીમાં આ તકલીફ છે ને અહીંયા આ તકલીફ છે ને પછી મારે આની સાથે કેવી રીતે શું આમ વર્તવું આગળ કેમ એના, તો આપ કાઉન્સેલિંગ કરતા હશો?
અમારે પ્રેક્ટિસનો એક બહુ મોટો ભાગ એન્ડ્રોલોજી અને સેક્સોલોજીનો હોય છે. ખાસ કરીને પુરુષ આજે થોડો ઓપન થઈ શકે છે કે એની સેક્સ્યુઅલ હેબિટ્સ છે, એના સેક્સ્યુઅલ પ્રશ્નો છે, અને ઘણીવાર ફિમેલ્સ છે, સ્ત્રી છે, એના હસબન્ડ કે એના મેલ પાર્ટનર થ્રુ એની કમ્પ્લેન પણ અમારા સુધી પહોંચાડતી હોય છે. એક વસ્તુ અમે નોટિસ કરી છે કે વેરાયટી ખૂબ જ વાઇડ છે. આજે પ્રશ્નો પંદર સોળ વર્ષના એક યંગ છોકરાથી માંડીને સાઠ સિત્તેર વર્ષના એક આધેડ વયના વડીલ સુધી પણ આખી સ્પેક્ટ્રમ છે આ પ્રકારના ફરિયાદોની, અને ફરિયાદો પણ ખૂબ જ અલગ અલગ જાતની છે. અમારા મત મુજબ ઓલમોસ્ટ અડધા કિસ્સાઓ તો ગેરમાન્યતા અને અધૂરું જ્ઞાન અને ખાલી બીજાના મોઢે સાંભળેલી વાતોથી જ એક જે મગજમાં ગ્રંથિ એક લદાઈ ગઈ હોય છે એના લીધે ફરિયાદો હોય છે. અને ઘણા ખરા કિસ્સામાં એ બીમારી પણ નથી હોતી, એને અમારે થોડો વધારે સમય આપી આરામથી અને ખુલ્લા મને મોકળા મને એ સમજી શકે એવી શબ્દોમાં ચર્ચા કરી અને એમની ગ્રંથિઓને દૂર કરવી પડતી હોય છે, અને એ મોટાભાગે એનું સોલ્યુશન થઈ જતું હોય છે. થર્ટી ફોર્ટીઝની એજ સુધી પુરુષ પહોંચતો હોય અને ત્યારે એના થોડો સેક્સ્યુઅલ ડ્રાઈવ ઓછી થતી હોય, એને એનો રિસ્પોન્સ ન મળતો હોય અંગમાંથી, તો એવા સમયે શરૂઆતનું લક્ષણ એ ડાયાબિટીસનું પણ હોતું હોય છે. ડાયાબિટીસની શરૂઆત હોતું હોય તો પ્રારંભિક લક્ષણ આ પણ હોઈ શકે. તો ઘણી બધી વેરાયટીઓ હોય છે, ક્યારેય સાયકોલોજીકલ છે અને ક્યારેય એકચ્યુઅલી ડિઝીઝ છે, એનું પણ અમારે ખૂબ ડિટેલિંગમાં હિસ્ટ્રી લઈને જાણવું પડતું હોય છે. પણ હજી ટોપિકમાં સાયન્સ ઘણું આગળ છે, પણ પબ્લિકને એ સાયન્સ સુધી પહોંચવાનો હજી મોકો નથી મળતો. લોકો જેટલા ઓપન નથી થતા, શરમમાં અને ખોટા સોર્સથી વધારે મૂંઝાઈ જાય છે, ખોટા સોર્સથી વધારે કન્ફ્યુઝ થાય છે.
શરમના ને શરમમાં.
એ અમારો બહુ કોમન અનુભવ રહ્યો છે એમાં.
ડોક્ટર સાહેબ, આપે વાત કરતી વખતે જ મને એક ટોપિકની વાત કરી કે પ્રોસ્ટેટ છે, એ પણ એક તમારી પ્રેક્ટિસનો બહુ મોટો ભાગ છે કે પ્રોસ્ટેટ સંબંધિત ફરિયાદો અને એને સંબંધિત સર્જરી, તો એ એ શું છે પ્રોસ્ટેટને સર્જરીની ક્યાં સુધી ક્યાં સુધી પહોંચી જાય?
પ્રોસ્ટેટ એવી વસ્તુ છે કે જ્યારે એને તકલીફ થાય છે ને ત્યારે લાઈફમાં પહેલી વાર લોકો પ્રોસ્ટેટ વર્ડ સાંભળે છે. પ્રોસ્ટેટ એ શરીરનું અંગ છે. આજે આપણી આંખ છે, કાન છે, નાક છે, જીભ છે, પ્રોસ્ટેટ એક શરીરનું અંગ છે જે અંદરના ભાગમાં છે, આપણને દેખાતું નથી. એનું મૂળ કામ છે કે આપણું જે વીર્ય બનતું હોય પુરુષમાં, એ પુરુષના વીર્યની અંદર જે કણ હોય જેનાથી બાળક થતું હોય, એ કણ જે છે એ કણને પોષણ આપવા માટે ફ્રુક્ટોઝ નામનું એક ગ્લુકોઝનું ભાઈ ફ્રુક્ટોઝ જોઈએ, એ ફ્રુક્ટોઝ પ્રોસ્ટેટની અંદર બને અને પ્રોસ્ટેટનું લિક્વિડ હોય એની વીર્યના કણમાં મિક્સ થઈને વીર્ય બને. આ એનું મૂળ કામ છે. એટલે આ જન્મથી દરેક પુરુષની અંદર આવેલું છે. એ પ્રોસ્ટેટ જે છે એ ફોર્ટી ફાઈવ ફિફ્ટી પચાસ કે પચાસ પંચાવનની ઉંમરથી શરીરની અંદર પુરુષમાં એવા ફેરફાર થતા હોય, એની સાઇઝ વધે છે અને એની એની લોકેશન એવું છે, એ લોકેશનને લીધે એની સાઇઝ વધતા એ પેશાબની લાઈન એ દબાવે છે, એટલે પેશાબ ધીમો થાય. શરૂઆત બહુ ધીમી હોય એટલે તરત ધ્યાનમાં નથી આવતું લોકોને. ધીરે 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 over the months, over the year પેશાબની speed ઘટતી જાય, વારે વારે પેશાબ જવું પડે, પેશાબમાં બળતરા થાય, રાત્રે ઊંઘમાંથી ઉઠીને પેશાબ જવું પડે, એ શરૂઆતના લક્ષણો હોય છે. પછી અમુક લોકો એને ઇગ્નોર કરતા હોય, ઉંમરનો ભાગ છે એવું માનીને ચલાવતા હોય. પછી ક્યારેક એની અંદર ઇન્ફેક્શન થાય, અંદર નવા સ્ટોન્સ બને, ક્યારેક પેશાબ સાવ અટકી જાય એટલે પછી પેશાબમાં કેથેટર નળી નખાવી પડતી હોય. તો એ પ્રોસ્ટેટની બીમારી છે. પ્રોસ્ટેટ નોર્મલ વસ્તુ છે, પણ એ જ્યારે મોટું થાય છે અને પેશાબ અટકાવે છે ત્યારે એ પ્રોસ્ટેટની બીમારી કહેવાય. નેવાણું ટકા કેસમાં એ બિનાઇન એટલે સાદી પ્રોસ્ટેટનો સોજ હોય, સાદી ગાંઠ હોય, જેને શરૂઆતમાં દવાથી અને ત્યારબાદ જરૂર પડે તો ઓપરેશનથી અને જે રસ્તો ખોલી પ્રોસ્ટેટ એટલું સાફ કરી દે, રસ્તો ખુલી જાય અને નડતર ન કરે, એ ઓપરેશન કરી શકાય. એકથી બે ટકા કેસમાં અંદર કેન્સરની શક્યતા હોઈ શકે, તો એ અમે શરૂઆતમાં જ એનું ચેકિંગ કરી લેતા કે કેન્સર છે કે નથી. કેન્સર હોય તો આખી એ રીતે સારવાર આવે અને કેન્સર ના હોય તો દવાથી એ રીતે સારવાર આવે. પણ એક બહુ મિસનોમર છે, કન્સેપ્શન છે કે પ્રોસ્ટેટની બીમારી, પ્રોસ્ટેટની બીમારી નથી, પ્રોસ્ટેટ અંગ છે જે મોટું થાય છે અને લક્ષણો કરે ત્યારે એને બીમારી કહી શકાય. અને ઓલમોસ્ટ ચાલીસથી પચાસ ટકા પુરુષો પચાસ ટકા પચાસની ઉંમર પછી એના લક્ષણો અનુભવવાનું ચાલુ કરતા હોય છે.
ડોક્ટર સાહેબ, આપણે જે જે વાતચીત કરીને એમાં આપણે પહેલા પથરીની વાત કરી, પછી આપણે પ્રોસ્ટેટની પણ વાત કરી, પછી રસીની ઇન્ફેક્શનની વાત કરી અને એસટીડીસ અથવા તો સેક્સ ઓર્ગનને લગતી તકલીફોની વાત કરી. હવે આ ચારેયમાં એવું છે કે મોટો ભાગ કરવાનો અને એક્સપર્ટીઝનો છે તમારો, એ સાથે સાથે એ સાયકોલોજીકલી અથવા તો કાઉન્સેલિંગના પાર્ટમાં પણ એ વધારે આવે છે કે લોકોને મનમાં શંકા જ હોય છે. પથરી માટે તમે કીધું એમ પાણી જેવી સાદી વસ્તુ છે, એમાં બાકીના ત્રણમાં આપણે કંઈ એવી રીતે પ્રિકોશનરી એવું કહી શકીએ, કોઈ સલાહ આપી શકીએ?
સૌથી પહેલાં તો એક્સપર્ટને જ કન્સલ્ટ કરવું. બીજી વસ્તુ, આજે એક એક્સપર્ટ તરીકે હું એટલું કહી શકું કે જ્યારે પણ દવાનો રોલ હોય ત્યારે મેક્સિમમ દવાથી ટ્રાય કરવી કરવાની થતી હોય અને સર્જરી બિનજરૂરી ટાળવાની ન થતી હોય જ્યારે જરૂર પડે છે. પ્રોસ્ટેટ ઉંમરનો ભાગ છે, એને આપણે અટકાવી નથી શકવાના. આંખે મોતિયો આવવાનો છે, વાળ સફેદ થવાના છે, પ્રોસ્ટેટમાંથી થવાની છે, એને આપણે અટકાવી નથી શકવાના. પણ એના લક્ષણોને ક્યારે ગંભીરતાથી લેવા એ આપણે પબ્લિકને એજ્યુકેટ કરી શકીએ. સેક્સ સંબંધિત સમસ્યાઓમાં જે મેં કીધું એમાં કે ભાઈ મિસકન્સેપ્શન્સ કે દૂર રહેવું, રેગ્યુલર સાચો સોર્સ આઈડેન્ટિફાઈ કરવો. ક્ષોભ છે, શરમ છે, એના લીધે લોકો ઇન્ટરનેટ પાસે પહેલા જાય છે ડૉક્ટર કરતા અને એના લીધે ખોટી માહિતીના ભોગ બનને શિકાર બને છે. તો એમાં સાચો ઇન્ફોર્મેશનનો સોર્સ લેવો અને સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝીસ છે તેમાં હેલ્ધી સેક્સ્યુઅલ હેબિટ્સને પાળવી, આ એક કોમન એજ્યુકેશનની વાત છે. પણ જેમ દરેક સબ્જેક્ટમાં, ખાલી આપણો હેલ્થની વાત નથી, જો તમારે કોઈ પણ ફિલ્ડમાં સારું રિઝલ્ટ જોતું હોય તો તમે એક્સપર્ટને મળો. That is the rule. આ પણ એ જ રૂલ લાગુ પડે છે. એક્સપર્ટનું કામ એ નથી કે તમે આવો એટલે તમારું ઓપરેશન કરીને તમારી પીડા દૂર કરી. એક્સપર્ટનું કામ છે તમને સાચો રસ્તો બતાવવાનો, ક્યાં દવાથી થાય છે, ક્યાં ઓપરેશનથી થાય છે અને ક્યાં એકેની જરૂર નથી, એ જાણવાનું, એ સમજવાનું કામ એક્સપર્ટ છે.
એક હળવી વાતથી આપણે આજની એક વાતને પૂરી કરી કે મારા એક મિત્ર સાથે વાત કરતો હતો અને એને મેં કિડનીની વાત કરી તો મેં કીધું ક્યાં આવેલી હશે, એના મનમાં છે, અને પછી એની સાથે છેલ્લે મારે સમજાવવું પડ્યું કે ના યાર, તમે કહો છો ત્યારે પીઠમાં આવેલી છે, પાછળના ભાગમાં.
છે.
એટલે સામાન્ય મારો અહીંયા જોક કહેવાની પાછળનું કારણ પણ એ હતું કે સામાન્ય માણસોના મનમાં મિસકોન્સેપ્શન આ બાબતમાં મેક્સિમમ છે, કે જે કિડનીની વાત આવે ને ત્યાં મેક્સિમમ મિસકોન્સેપ્શન છે, માણસો સમજવા માંગતા નથી ત્યાં સુધી ચાલે છે.
સાચી.
અને એક્સપર્ટ ડોક્ટરો સાદા સાદી વાતને સાદી રીતે સમજાવવા સિમ્પલી તૈયાર છે, ત્યારે એ લોકોએ કાં તમે કીધું એમ ઇન્ટરનેટ પોર્નોગ્રાફી અથવા તો જે જગ્યાએથી આપણને નથી નોલેજ લેવાના. કિડનીનો પેશન્ટ, સ્ટોનનો પેશન્ટ તમારી પાસે આવે ને એ પેલા ચાર જુદા જુદા એક્સપર્ટીઝને મળીને આવે અને એને પેલા દવા એવી ખાઈ લીધી હોય છે કે પછી તમારા સુધી પહોંચે ત્યાં સુધી એને બગડેલો કેસ લઈને જ આવવું પડે એવું છે.
જુદા ડૉક્ટર પાસે હોય છે. સાચી વાત છે.
એની વચ્ચે શાંત મગજથી તમે જે કરી રહ્યા
આપની આપની વાતને પૂરક તરીકે હું ખાલી કહી શકું કે આજે હેલ્થ ચેકઅપની વાતને આપણે તો ડિસ્કસ કરતા હોય, ડૉક્ટર પાસે જવાની વાત કરતા હોય, એક હેલ્ધી માણસ હેલ્થ ચેકઅપ એટલા માટે નથી કરાવતો કે એને કંઈક પકડાશે એની બીક છે, અને એક બીમાર માણસ ડૉક્ટર પાસે રિપોર્ટ નોર્મલ આવે તો એને એનોય પાછો ડર છે, મારો રિપોર્ટ નોર્મલ કેમ આવ્યો? એટલે પ્રશ્ન બે બાજુ છે. હેલ્ધી માણસને એની બીમારીથી બચવા માટે મહેનત નથી કરવી અને બીમાર માણસને બીમારી દૂરથી દૂર ભાગવું છે. એટલે બસ આ એની માટે જ આપણે દર્દી લોકોને એજ્યુકેટ કરીએ.
અને એને જુદી રીતે મૂકીને પછી વાત કરીએ તો વાતને પૂરી કરીએ તો કે માણસ સૌથી વધારે કયા દિવસે બ્રશ કરતો હશે? જ્યારે ડેન્ટિસ્ટને મળવા જવાનું હોય ને,
સાચી વાત છે.
એવી જ રીતે આ ડોક્ટર પાસે જતા પહેલા સૌથી વધુ સાવચેતી લે છે.
એવું
અને ભગવાન એ તમામ લોકોને ફરીથી આપણે આપણો પ્રયાસ પણ એ બાજુનો છે કે લોકોમાંથી ઓછામાં ઓછું મિસકોન્સેપ્શન રહે, અજ્ઞાન દૂર થાય અને સાચો નિર્ણય લઈ શકે. એ કોર્ટ પણ એની કોશિશ કરે છે. અને આપણે હૃદય દિવસની જે પરંપરામાં પોડકાસ્ટ છે એમાં આજે કિડનીની વાત કરતા હતા. ડોક્ટર પાસે આજે સાવ નટશેલમાં એટલી વાત છે કે તમને તકલીફ હોય તો એના નિષ્ણાત ડોક્ટર પાસે જાઓ. આ સાથે ડોક્ટર પાર્થરાજ જાડેજાની વાતચીત અહીંયા પૂરી કરીએ. ધન્યવાદ.
Thank you Jayeshbhai.